ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા ટેન્જન્ટ સાયન્સ કંપનીમાં નાઇટ્રેટ એસિડ ટેન્ક પાસે પાઇપલાઇન લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. ઝઘડિયા જીઆઈડીસીના ચાર જેટલા ફાયર બ્રિગેડ દોડી આવી પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. ઝઘડિયા જીઆઈડીસીની ટેન્જન્ટ સાયન્સ કંપનીમાં નાઇટ્રેટ એસિડ ટેન્ક નજીક પાઇપલાઇન દ્વારા રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. ટેન્કમાંથી નાઇટ્રેટ એસિડ પાઇપલાઇન વડે પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન અચાનક પાઇપલાઇન લીકેજ થતાં નાઇટ્રેટ એસિડ છૂટ્યો હતો અને તેને લઈ અચાનક બ્લાસ્ટ થયો હતો, જેને લઈ કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે નાસભાગ દરમિયાન ત્રણ કામદારને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બ્લાસ્ટ અંગે ઝઘડિયા ફાયર સ્ટેશનમાં જાણ કરતા ચાર જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પ્રથમ સ્થળ પર પાઇપલાઇન પર રેતી નાખી લીકેજ બંધ કર્યું હતું અને તેને માટી અને રેતી વડે ઢાંકી દેવામાં આવ્યું હતું અને સ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘટનાને પગલે ઝઘડિયા મામલતદાર સહિત પોલીસ અને હેલ્થ એન્ડ સેફ્ટી જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ઘટનામાં હવામાં નાઇટ્રેટ એસિડ આજુબાજુ વિસ્તારમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ કરી હતી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી એર મોનિટરિંગ કરી જરૂરી નમૂના લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.